આજે ahmedabadના રિવરફ્રન્ટ વિસ્તારમાં સવારે ધરોઈ ડેમમાંથી જે ઉપરવાસમાં વરસાદ પડ્યો છે તેના કારણે ધરોઈ ડેમના દરવાજાઓ ખોલવામાં આવ્યા છે. તેના કારણે પાણી sabarmati નદીમાં છોડવામાં આવ્યું છે અને આ sabarmati નદીમાં પાણી છોડ્યા બાદ તેનું જળસ્તરમાં વધારો થયો છે અને આના જ કારણે લોકો કુતૂહલતાપૂર્વક આ દ્રશ્યને પણ જોઈ રહ્યા છે. ahmedabad પૂર્વની વાત હોય કે ahmedabad પશ્ચિમની વાત હોય, આ રિવરફ્રન્ટ પર જે રવિવારનો દિવસ હોવાથી અહીંથી પસાર થતા જે રાહદારીઓ છે, જે અહીંયા રોજ બેસતા લોકો છે, તેઓ પણ આ કુતૂહલતાપૂર્વક દ્રશ્ય જોઈ રહ્યા છે. સામાન્ય રીતે આમ તો રવિવારે તેમજ જે વરસાદની સિઝન હોવાથી મોટી સંખ્યામાં લોકો રિવરફ્રન્ટ ઉપર હરવા ફરવા માટે આવતા હોય છે, પરંતુ સલામતીને સાવચેતીના ભાગરૂપે જળસિંચાઈ વિભાગ દ્વારા પણ અગાઉથી સાવચેતીના પગલાં રૂપે લોકોને સૂચનો કરવામાં આવતા હોય છે. ત્યારે હાલ જે જળસ્તર આપ મારી પાછળ જોઈ રહ્યા છો ત્યાં પાણીનો પ્રવાહ સતત છે તે આગળ વધી રહ્યો છે. વાસણા બેરેજ ડેમ આવેલું છે ત્યાં આ પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ત્યારે જેમ જેમ ઉપરવાસમાં ભારે વરસાદ પડશે, જેવી ક્યુસેક આવક પાણીની આવક થશે તે મુજબ પાણીનો નિકાલ કરવામાં આવશે અને તેના જ ભાગરૂપે ahmedabadના પૂર્વ વિસ્તારો કે પશ્ચિમ વિસ્તારોના કેટલાક એવા નીચાણવાળા જે ભાગો આવેલા છે ત્યાં વરસાદી પાણીના કારણે ને જે વરસાદ પાણીનું જળસ્તર વધ્યું છે તેના લીધે જે લોઅર પ્રોમિનાડનો જે ભાગ આવેલો છે ત્યાં પણ પાણી ઘૂસી ગયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો લોઅર પ્રોમિનાડનો જે ભાગ છે ત્યાં પણ પાણી જે આવક થઈ છે તેના પગલે ત્યાં પહોંચ્યા છે, આ દ્રશ્ય જોઈ રહ્યા છે અને આ દ્રશ્યોનો આનંદ પણ લઈ રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જોઈ કે જળસંચય વિભાગ દ્વારા ક્યારે હવે નવો પરિપત્ર છે તે કરવામાં આવે છે, પરંતુ હાલ જે પાણીની આવક જળસ્તરમાં વધી રહી છે તેના પગલે લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે. પરંતુ આજે આહલાદક નજારો છે તેને લઈને લોકો મોટી સંખ્યામાં ahmedabadના રિવરફ્રન્ટ ખાતે ઉમટતા જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ પ્રકારના વેધરથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે skynet media જોતા રહો.